કદર કરતાં શીખો. નમસ્કાર મિત્રો, અમારી આ નવી ચેનલ તમારું સ્વાગત છે. આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છે કે કદર કરતા શીખો વાર્તા બહુ સરસ છે, એટલે આ વાર્તા અંત સુધી સાંભળજો અને વિડીયોને બને આટલો શેર કરજો. જય માંગ મોગલ. એક સમયે એક માણસ હતો જે ખૂબ મદદગાર, દયાળુ અને ઉદાર હતો. તે એક એવો માણસ હતો જે કોઈને પાછા ચૂકવા માટે કંઈ પણ પૂછ્યા વિના કોઈની મદદ કરશે. તે કોઈને મદદ કરશે કારણ કે તે ઈચ્છે છે અને તે તેને પ્રેમ કરે છે. એક દિવસ ધૂળિયા રસ્તા પર ચાલતી વખતે આ વ્યક્તિએ એક પર્સ જોયું, તેથી તેણે તે ઉપાડ્યું અને જોયું કે પર્સ ખાલી છે. અચાનક એક મહિલા પોલીસકર્મી સાથે આવે છે અને તેની ધરપકડ કરે છે. મહિલા પૂછતી રહી કે તેણે તેના પૈસા ક્યાં છુપાવ્યા હતા, પરંતુ તે વ્યક્તિએ જવાબ આપ્યો, જ્યારે મને તે મળ્યું ત્યારે તે ખાલી હતું, મેમ. પેલી સ્ત્રીએ બૂમ પાડીને કહ્યું, મહેરબાની કરીને તે પાછો આપી દે. આ મારા દીકરાની સ્કૂલની ફી માટે છે. ડોટ અવતરણ ચિહ્ન. પુરુષે નોંધ્યું કે સ્ત્રીને ખરેખર દુઃખ થયું હતું, તેથી તેણે તેના બધા પૈસા આપ્યા. તે એમ કહી શકતો હતો કે તે સ્ત્રી સિંગલ મધર છે. ડોટ પેલા માણસે કહ્યું, આ લો, અસુવિધા માટે દિલગીર છું. મહિલા જતી રહી અને પોલીસકર્મીએ વધુ પૂછપરછ માટે તેને માણસને પકડ્યો હતો. મહિલા ખૂબ જ ખુશ હતી, પરંતુ પાછળથી જ્યારે તેણે પોતાના પૈસાની ગણતરી કરી તો તેને ડબલ કરી દેવામાં આવી. તે ચોંકી ગઈ. એક દિવસ જ્યારે મહિલા પોતાના દીકરાની સ્કૂલની ફી સ્કૂલે આપવા જઈ રહી હતી, ત્યારે તેણે જોયું કે કોઈ પાતળો માણસ તેની પાછળ ચાલી રહ્યો હતો. તેણે વિચાર્યું કે તે કદાચ તેને લૂંટી લેશે, તેથી તે નજીકમાં ઊભેલા એક પોલીસવાળા પાસે પહોંચી. તે એ જ પોલીસવાળો હતો જેને તે પોતાના પર્સ વિશે પૂછપરછ કરવા માટે સાથે લઈ ગઈ હતી. મહિલાએ તેને તેની પાછળ આવતા પુરુષ વિશે કહ્યું, પરંતુ અચાનક તેઓએ જોયું કે તે માણસ તૂટી પડ્યો હતો. તેઓ તેની તરફ દોડ્યા અને જોયું કે આ તે જ માણસ હતો જેને તેઓએ થોડા દિવસો પહેલા પર્સ ચોરવા બદલ ધરપકડ કરી હતી. તે ખૂબ જ નબળો દેખાતો હતો અને સ્ત્રી મૂંઝવણમાં હતી. પોલીસકર્મીએ મહિલાને કહ્યું, તેણે તમારા પૈસા પાછા આપ્યા નથી. તેણે તે દિવસે તમને તેના પૈસા આપ્યા હતા. તે ચોર નહોતો, પણ તારા દીકરાની સ્કૂલની ફી વિશે સાંભળીને તે દુઃખી થઈ ગયો અને તેણે તને તેના પૈસા આપ્યા. પાછળથી તેઓએ માણસને ઊભા થવામાં મદદ કરી અને પુરુષે સ્ત્રીને કહ્યું, મહેરબાની કરીને આગળ વધો અને તમારા પુત્રની શાળાની ફી ભરો. મેં તમને જોયા અને ખાતરી કરવા માટે તમારી પાછળ ગયો કે કોઈ તમારા પુત્રની શાળાની ફી ચોરી ન કરે. પેલી સ્ત્રી અવાક થઈ ગઈ. મોરલ: જીવન તમને વિચિત્ર અનુભવો આપે છે. ક્યારેક તે તમને આંચકો આપે છે અને કેટલીકવાર તે તમને આશ્ચર્યચકિત કરી શકે છે. આપણે આપણા ક્રોધ, હતાશા અને હતાશામાં ખોટા નિર્ણયો અથવા ભૂલો કરીએ છીએ. જા કે, જ્યારે તમને બીજી તક મળે.